રાજન ધવલની વાર્તાઓમાંથી આજની વાર્તા એટલે મારી વાર્તા. મારું નામ શકરાભાઈ જમરભાઈ રબારી. જન્મ 1/6/1963. વ્યવસાય હું પોતે મામલતદાર છું. મારા જીવનમાં બે દિવસો મારા માટે ખૂબ જ મહત્ત્વના હતા. એક, જ્યારે હું 13 વર્ષનો હતો અને મારી કુળદેવી મોમાઈ શિકોતર પહેલી વાર મને મળ્યા અને હું ભુવાજી થયો. અને બીજો આજનો દિવસ, જ્યારે હું મારી નોકરીમાંથી રિટાયર્ડ થઈ રહ્યો છું. ચાલો જોઈએ મારા જીવનની એક સફર.
એ મોમાઈમાં ખબરો માર લે તેરે રેજે, મોમાઈમાં ખબરો માર લે તેરે રેજે, ભેડ પડે તો મારી ભેળ રે રેજે, એ ભેળ રે રેજે, ભેડ પડે તો મારી ભેળ રે રેજે, એ ભેળ રે રેજે. શેખપુર વાળે માડે શેખપુર વાળે, શેખપુર વાળે માડે શેખપુર વાળે, ઓ મોમાઈ શિકોતર તારો જગમાં જયકાર, મોમાઈ શિકોતર તારો જગમાં જયકાર. ખમા મળે તું તો શક્તિનો અવતાર, શક્તિનો અવતાર હો.
અલ્યા શક્કર, તારે ભણવાનું છે પણ ગાય ભેંસો દોતે શીખવાનું હોય?
ના ના, મારે તો ભણવાનું છે. હજુ બહુ લેસન પડ્યું છે મારે તો.
રબાઈના શિયાળને ગાયો દોતે ન આવડે એવું ચોય હોય?
એ વાત સાચી, પણ મારે તો સાહેબ થવાનું.
<laughs> સાહેબ ન થાય તો આ શીખેલું કોમમાં તો આવે ને.
મારું મન એટલે મોમાઈ શીખોતર, અને મારું મન એવું કહેશે કે હું સાહેબ થઈ એટલે મારી માતા કહેશે, અને હવે તો હું સાહેબ થઈ, ચિંતા ના કરો તમે.
એવું?
હા એવું.
ગાયો તો હું જ દોઈ લ્યો, પણ તારે તો સાહેબ બનવાનું જ છે હવે.
ઘરમાં જી ના હોય તો એ તારો દીવો કરો છો દેરા, માં ખાવા રોટલો ના હોય તો એ અડધો ગાયો ન નોખું શું દેવી. માં વસ્તારે હોજવેણ મારા ઘરનું પૂરું થતું નથી તો એ દેવી, એ સાહેબ થવાનો સપનું જોઉં છું દેરા.
માં મેમય કદી રણમો કોઈ તરસ્યાન પોણ્યું પાયું હોય તો, માં શિકોતર કોઈ દાડો દરિયામાં કોઈનું નાવડું તાર્યું હોય તો, આ તારા શકરનો હાથને ઝાલ તો મારા ગળાના હંસ દેરાયો.
આ હતા મારા પિતાજી, જેમણે પહેલી વાર મને સાહેબ બનવા માટે કીધું હતું, પણ આજે એ હયાત નથી. અને બીજી મારી મા, મારી કુળદેવી, જેના ભરોસે મેં સપના જોવાનું ચાલુ કરી દીધું હતું.
ઓહો એસજે,
ઓહો નરેન્દ્રભાઈ, આવો આવો આવો.
ક્યાં ગયા ઘરના બધા?
ઘરના બધા ગયા છે પિયર. કેમ છો તમે?
અરે યાર, શું વગાડ્યું યાર?
આ યાર સ્કૂટર લઈને જતો તો પડી ગયો, એમાં વાગ્યું યાર.
અરે યાર, આ બધું ટેન્શન નહીં લેવાનું.
અરે અરે, તમને ખબર તો છે કેટલું ટેન્શન, મારે કેટલી જવાબદારી માથે.
અરે આવું બધું તો થયા કરે. હું કેવો મસ્ત પોઝિટિવ છું.
એ વાત સાચી હો, તમે બહુ પોઝિટિવ.
તમે યાર બધું ટેન્શન લો એટલે તમને બધું થાય. હું કેવો મસ્ત રહું છું, મને કંઈ થાય છે? બોલો, લાગી ગઈ શરત. તમારા કરતાં હું વધારે જીવીને બતાવીશ.
<laughs> એ વાત સાચી હો, મને વિશ્વાસ છે તમે મારા કરતાં વધારે જીવશો. હું તમારા માટે દુઆ કરું. મારા મિત્ર એનડી રાવલ, જેને મારા કરતાં પણ વધારે જીવવું હતું, પણ કોરોનાએ આપેલું મારા જીવનનું સૌથી મોટું નુકસાન.
કે જે વાયરા વહી જાય પાછા આવતા નથી, કર્મય જેલો ફૂલ કદી ફરીથી ખીલતો નથી. જે જીવનમાં હતા એ યાદ બનીને આલ્બમમાં રહી ગયા. જતા રેલા માણસો કદી જીવનમાં પાછા મળતા નથી.
એકદમ સાચી વાત. જે માણસો જતા રહ્યા છે એ ક્યારેય પાછા મળતા નથી, પણ ઘણા માણસો જીવનમાં એવા મળે છે કે જે આ જીવન તમને ગૌરવની લાગણીનો અનુભવ કરાવે.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આપ તો મને નથી ઓળખતા, પણ હું આપને બહુ સારી રીતે ઓળખું છું.
અચ્છા, એવું છે એમ? આવો આવો, બેસો.
સર, હું પણ આપની જેમ ભણી ગણીને સરકારી નોકરી મેળવવા માગું છું, તો એની માટે આપના માર્ગદર્શનની જરૂર હતી ને થોડા ચોપડાની જરૂર હતી.
અરે ખૂબ સરસ. કેટલું એજ્યુકેશન, કેટલું ભણ્યા તમે?
સર, હું ગ્રેજ્યુએટ થયો છું.
ઓહો, ખૂબ સરસ, ખૂબ સરસ. આવતીકાલે મને ફોન કરીને ઘરે આવીને ચોપડા લઈ જાઓ અને ક્યાંય પણ કોઈ બી જગ્યાએ અટકાવો તો અડધી રાત્રે મને ફોન કરો.
જી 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 સર.
શું નામ આપનું?
સર, મારું નામ યુવરાજ છે.
ઓહો, સરસ સરસ. ઓકે યુવરાજભાઈ, મને ફોન કરો તમે. હા, જય માતાજી. યુવરાજ જેવા યુવાનો જોઈ મારો કામ કરવાનો જુસ્સો વધવા લાગ્યો. મેં મારા સમાજ માટે બે બુક લખી, એક ગુજરાત મોટણ રબારી પરિવાર પરિચય ગ્રંથ અને બીજી રબારી મહેસૂલ પરિવાર પરિચય પુસ્તિકા. લોકોમાં મારા માટે લાગણી વધવા લાગી. તેનું મુખ્ય કારણ હતું મારો સ્વભાવ. બેસો. શેની ફાઇલ હતી ભાઈ?
સાહેબ, જમીનનો કેસ હતો એ.
કેસ તો ભાઈ સ્ટડી કરવો પડશે મારે આખો.
સાહેબ, જોઈ લો ને, આપણો કંઈક જોઈ લેશું.
કશું નહીં, સ્ટડી કરવી પડશે, કાયદેસર અસર થશે, બાકી થશે નહીં. એકવાર મારે આખું સ્ટડી કરવું પડશે.
કંઈક થાય તો જોઈ લો ને સાહેબ.
કશું નહીં થાય, મારે ઘરે જવાનું. બાબુભાઈ ચલો.
મારે સાહેબને મળવું છે. મારે કાગળનું કામ હતું.
અરે આવા દો, આવા દો, આવા દો.
નમસ્કાર સાહેબ.
હમ હમ
ગરીબ છું, વિધવા છું. મારો છોકરો બહાર રહે છે.
હમ હમ બરાબર
મને આ કાગળમાં કંઈ જ ખબર પડતી નથી.
બરાબર. બાબુભાઈ, આ જોવરે લેજો અને કાલે મારા ટેબલ પર મુકાઈ દેજો, હું સહી કરી લઈશ. થઈ જશે હવે. જય માતાજી.
માં કચેરી સરકારી પણ નોકરી અમારી, માં સહી થાય મારી પણ ઓ જવાબદારી તમારી. માં હાચનો સરવારો કર્યો ને ખોટાની બાદબાકી કરી.
સપનાની જેમ પૂરી થઈ જી આ નોકરી અમારી.
ઓહ, નમસ્કાર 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 નમસ્કાર, જય માતાજી, જય માતાજી.
ઓ મુંબઈ નોમ પાળવા વાળી મોમઈ હોંભળજે, દરિયામાં સિંહ ઉતારનારી ઓ શિકોતર હોંભળજે. માં જેને મારા દુઃખમાં ભાગ કર્યો હોય એના દુઃખમાં ભાગ કરજે. તારી હોઢણી ન વણ લઈને વેલી વળજે.
કેવું બાબુભાઈ સાહેબ?
બસ આવે છે, રસ્તામાં છે.
હાજી હાજી, હા હા.
રબારીઓ નોકરિયા તો ઘણાએ આવશે ન જશે, પણ મારા શકર મોટણનું નામ સૌથી ઉપર રહેશે દેરા. મારું મારું કરીને સમાજની સેવા કરી સાહેબ, કોઈ તમારા જેવું સના કોઈ થશે દેરા.
પતી ગઈ જીવનની ફિલ્મ. હવે એકદમ ફ્રી. માતાજીની ભક્તિ કરીશ, સંતો મહંતોની સેવા કરીશ અને ફેમિલી સાથે આરામથી લાઈફ વિતાવીશ.
સાહેબ,
હમ
ઓ સાહેબ,
નમસ્કાર. નમસ્કાર.
સાહેબ, મને તમે આ પહેલાં મને આમાં કામ કરી આપ્યું હતું ને, પણ આ મારે બીજું એક કાગળ આવ્યું છે.
હમ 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 ઘરે કોઈને બતાવો ને.
સાહેબ, મારો છોકરો તો બહાર છે, હું ભણેલી નથી, આમાં મને કંઈ ખબર પડતી નથી.
લાવો બેન. હમ. અરે આમાં તો બેન, હું આજથી રિટાયર થઈ રહ્યો છું, મારી સત્તા પૂરી હવે, એટલે આ કામ તમારું.
તો આ સાહેબ અમારું બધું કામ કોણ કરશે?
મારા પછીના જે અધિકારી આવશે એ તમારું કામ કરશે.
સાહેબ,
હા
આ ગિફ્ટ ગાડી મૂકી દઉં?
હા હા
સાહેબ, તમે રિટાયર થઈ રહ્યા છો?
હા બેન,
અમારું કામ કેવી રીતે થશે?
એ હું અંદર વાત કરી લઉં છું, તમારું કામ થઈ જશે બેન.
સાહેબ, હું ગરીબ છું, પણ
અરે ના ના બેન, ના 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 ના.
આ એક ગરીબ બેન તરીકે આ
અરે અરે ના બેન, ના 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 બેન, ના ના. અરે ના ના ના, અરે અરે ના બેન,
સાહેબ, આ વધારે તો નથી, પણ એક ગરીબ બેન તરીકે રાખો.
ના ના, પણ બેન ના હોય, ના હોય બેન, ના હોય.
તમે મારા ભાઈ જેવા છો સાહેબ.
આ એક બેન તરીકે રાખું છું. હાજી, અને તમારું કામ થઈ જશે.
જય માતાજી.
અરે રે ભોન ભૂલ્યો માં તારી ઓળખેણ પડી ની. આખું આખું તે વાગડી મેલી નહીં. ઓમાં ઉમર થઈ જી એવા શરીર થાકવા માંડ્યું છે, કોઈ રે ના રે ભેડું પણ તોયમાં જતી નહીં દેરા.
આવી મારી મામલતદારની મોમાઈ માતા છે. આવી મારી સાહેબની શિકોતર દેવી છે. નવો ઇતિહાસ રચાવજે કે ઉજાસ રાજને એવું કે દેવી, મારી ધવલ મોટણની કલમના શબ્દોની માતા સ દેરા.
અમારા સમાજમાં જો ભગવાન ગણાતા હોય, પરમ પૂજ્ય મહંત શ્રી બળદેવગીરીજી બાપુ, બાપુએ આશીર્વાદ આપી દીધા. દરજા ભુવા, જે મેલીમાના ભુવાજી છે, બાપા કહેવાય, એમનો પણ મને આશીર્વાદ મળી ગયો. મારા જીવનમાં મોમાઈ શિકોતર, મારી કુળદેવી માતા, પછી વાળીનાથ ભગવાન અને મેલડીમાં વિરોચનનગર, આ ત્રણના ખૂબ ભરપૂર મને આશીર્વાદ મળ્યા. હું મારી જે કંઈ અત્યારે આ સિદ્ધિ પ્રગતિ જે કંઈ ગણાય, કુટુંબ થકી થયો છું.
અરર મારા જ્યાં પછી મારું આ રજવાડું હાચવજો. કોઈ ગરીબ આવતો એનું તમે કોમ કરજો. આ ઓફિસમાં કદી કોઈને મારો ઝેણો વરતો રે નહીં. બીજું હું કહું, ભગવાન હવનું તમે ભલું કરજો.